નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થામાં આવેલી વિવિધ માનદ સેવા અંતર્ગત સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા પાલનપુર તથા વડગામ ખાતે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ આમંત્રિત કરવા અંગેની આ ભરતી જાહેરાત આવેલી છે. રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની ઔદ્યોગિક તાલીમ સંસ્થા પાલનપુર તથા વડગામ ખાતે નીચે જણાવ્યા મુજબ એનસીવીટી, જીસીવીટી, સીટીએસ, જીએસડીએમ, એનએસક્યુએફના વિવિધ કોર્સમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ખાલી જગ્યા માટે જે પડેલ જગ્યાઓ ના ભરાય ત્યાં સુધી વચગાળાના વ્યવસ્થા રૂપે તદ્દન હંગામી ધોરણે પ્રવાસી સુપરવાઇઝર એટલે કે મુલાકાતી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અ, નીચે જણાવેલ અ, ગ્રુપ મુજબ અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, વિગતવાર જોઈએ તો ઇંગ્લિશ સબ્જેક્ટ માટે મિત્રો આઈટીઆઈ પાલનપુર ખાતે અહીંયા જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો અંગ્રેજી વિષય સાથે B A B Ed, B A M Ed, M A B Ed, M A એમએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે ઇંગ્લિશ સબ્જેક્ટ માટે આઈટીઆઈ પાલનપુર ખાતે અરજી કરી શકે છે. મિત્રો, લાઇટ મોટર વ્હીકલ ડ્રાઈવર એટલે કે જીએસડીએમ એનએસક્યુએફ અંતર્ગત મિત્રો આઈટીઆઈ પાલનપુરમાં જે જગ્યા છે, અ, જે મોટર મિકેનિકના અભ્યાસક્રમમાં ડિગ્રી પ્રમાણપત્ર ધરાવતા હોય અથવા તો મિકેનિકલ એન્જિનિયરિંગની લાયકાત ધરાવતા હોય તેમજ લાઇટ મોટર વ્હીકલ એટલે કે એલએમવીનું લાયસન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. માજી સૈનિકને અહીંયા પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો, તેમજ પાંચ વર્ષનો ડ્રાઇવિંગ અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો, ગાર્મેન્ટ ગ્રુપ માટે અહીંયા આઈટીઆઈ પાલનપુર તેમજ આઈટીઆઈ વડગામ ખાતે મિત્રો જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ, શૈક્ષણિક લાયકાત, તો સંલગ્ન કોર્સમાં ડિગ્રી મેળવેલ હોય તો એક વર્ષનો તેમજ ડિપ્લોમા કરેલ હોય તો બે વર્ષનો, આઈટીઆઈ અથવા તો એપ્રેન્ટિસ કરેલો હોય તો ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ચોથું ગ્રુપ છે મિત્રો, હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર ગ્રુપ માટે આઈટીઆઈ પાલનપુર ખાતે જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સંલગ્ન કોર્સમાં ડિપ્લોમા કરેલ હોય તો બે વર્ષનો, આઈટીઆઈ અથવા એપ્રેન્ટિસ કરેલ હોય તો ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ ઉમેદવારો. Beauty culture and hair dresses group માટે આઈટીઆઈ પાલનપુર ખાતે જગ્યા છે મિત્રો, જેમાં સંલગ્ન કોર્સમાં ડિપ્લોમા કરેલ હોય તો બે વર્ષનો, આઈટીઆઈ અથવા એપ્રેન્ટિસ કરેલ હોય તો ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરને પીરિયડ દીઠ રૂપિયા નેવું લેખે, મહત્તમ દૈનિક પીરિયડ છ કલાક લેખે મહત્તમ દૈનિક માનદ વેતન રૂપિયા પાંચસો ચાલીસના દરે માસિક ચૌદ હજાર ચાલીસ રૂપિયાથી વધુ નહીં તે રીતે માનદ વેતન ચૂકવવામાં આવશે. લાયકાતના ધોરણો એનસીવીટી, જીસીવીટી દ્વારા નિયત થયેલ જે તે ટ્રેડના સિલેબસ મુજબ તેમજ ખાતાના પ્રવર્તમાન ભરતી નિયમો મુજબ રહેશે. સીટ્સ પાસ ઉમેદવારોને અહીંયા મેરિટમાં પ્રાધાન્ય આપવામાં આવશે. મિત્રો, ઉમેદવાર તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધીમાં તમામ પુરાવાની સ્વપ્રમાણિત નકલ સાથે અરજી કરવાની રહેશે. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારોનો અન્ય સેવા વિષયક હકદાવો રહેશે નહીં તે મુજબનું લેખિતમાં એક બાહેંધરી પત્રક આપવાનું રહેશે મિત્રો, એફિડેવિટ. વધુમાં અંતિમ કોલમમાં દર્શાવવા મુજબ જે તે ગ્રુપ માટે સંલગ્ન આઈટીઆઈ ખાતે અરજી મોકલવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આઈટીઆઈ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, આગળ વાત કરશું નવી એક આઈટીઆઈ અંતર્ગત ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા કુબેરનગર અમદાવાદમાં પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ આમંત્રિત કરવા અંગેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. જેમાં વિગતવાર જોઈએ મિત્રો, તો રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની ઔદ્યોગિક તાલીમ સંસ્થા કુબેરનગર અમદાવાદ ખાતે ચાલતા હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર ટ્રેડ માટે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની નિયમિત જગ્યા ના ભરાય ત્યાં સુધી અથવા તો અગિયાર માસ જે વહેલું હોય અ, તે મુજબ મિત્રો, વચગાળાની વ્યવસ્થાના પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ માટે હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર અ, જે વ્યવસાયમાં આઈટીઆઈ પાસ અને સંલગ્ન ફિલ્ડમાં એક વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી પોતાની લાયકાત અને અનુભવ સાથેની વિગતવાર અરજી નીચે આપેલ સરનામે રૂબરૂ ટપાલથી મોકલી આપવાની રહેશે. મિત્રો, અ, ભથ્થાની વાત કરીએ તો પ્રતિ કલાક રૂપિયા નેવું લેખે, દૈનિક છ કલાક લેખે રૂપિયા પાંચસો ચાલીસ તેમજ માસિક રૂપિયા ચૌદ હજાર ચાલીસની મર્યાદામાં માનદ વેતન અહીંયા મળવાપાત્ર થઈ શકે છે. મિત્રો, આ પ્રક્રિયા સંપૂર્ણ મેરિટ આધારિત રહેશે તેમજ સેવા વિષયક હકદાવો મળવાપાત્ર રહેશે નહીં. તે મુજબનો એક સ્ટેમ્પ પેપર પર બાંહેધરી પત્રક એટલે કે એફિડેવિટ એક આપવાનું રહેશે. મિત્રો, વધુ માહિતી માટે તેમજ અરજીનો નમૂનો મેળવવા માટે નીચેના સરનામે સંપર્ક કરવાનો રહેશે. ટપાલ ખાતાનો વિલંબ ધ્યાને લેવામાં આવશે નહીં તેમજ પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની સેવા માટેનો અબાધિત નિર્ણય છે તે સંસ્થાની કમિટીનો રહેશે. અરજી અંતર્ગત મિત્રો, એ માહિતી આપવામાં આવેલી છે. રૂબરૂ ટપાલથી અરજી પહોંચાડવાની છેલ્લી તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રહેશે. જાહેર રજા અ, સિવાય રૂબરૂ મુલાકાતનું સ્થળ અ, સરનામું નોંધી લેશો મિત્રો. આચાર્ય શ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, કુબેરનગર રેલવે ક્રોસિંગની પાસે, ગેલેક્સી સિનેમાની સામે, અમદાવાદ, પિનકોડ આડત્રીસ ત્રેવીસ ચાલીસ પર તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ હાજર રહેવાનો રહેશે. મિત્રો, રૂબરૂ મુલાકાતનો સમય અ, બાર કલાકનો રહેશે. બપોરે બાર વાગ્યે અ, મિત્રો, ઇન્ટરવ્યૂ રહેશે. તમે જોઈ શકો છો, આઈટીઆઈ કુબેરનગર અમદાવાદ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે પ્રવાસી સુપરવાઇઝર માટે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, બોરસદ નગરપાલિકા બોરસદમાં એપ્રેન્ટિસ ભરતી અંગેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, ફક્ત એપ્રેન્ટિસ માટેની આ જાહેરાત છે મિત્રો, નોકરી માટેની જાહેરાત નથી. વિગતવાર જોઈએ તો બોરસદ નગરપાલિકામાં એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસાઠ હેઠળ નીચે જણાવેલ જગ્યાઓ એપ્રેન્ટિસથી ભરવાની થાય છે, જેના અનુસંધાને બોરસદ નગરપાલિકાએ જે ઇન્ટરવ્યૂ માટેનું આયોજન કરવાનું હોવાથી ત્રેવીસ નવ બે હજાર ચોવીસને સોમવારના રોજ સવારે અગિયાર કલાકે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. મિત્રો, જેમાં વિગતવાર જગ્યા વિશે જોઈએ મિત્રો, તો મદદનીશ ઇજનેર માટે અહીંયા એપ્રેન્ટિસ માટેની ભરતી જાહેરાત છે. કુલ પાંચ બેઠકો છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ડિગ્રી ડિપ્લોમા સિવિલ એન્જિનિયરિંગનો કોર્સ કરેલો હોવો જોઈએ. પ્લાન્ટ ઓપરેટર માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં સંલગ્ન આઈટીઆઈ કરેલો હોવો જોઈએ. તેમજ ઇલેક્ટ્રિશિયન માટેની એક જગ્યા છે, જેમાં ડિગ્રી ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ. વિવિધ શરતો આપેલી છે મિત્રો. વિગતવાર જોઈએ તો અરજી કરવાની અંતિમ તારીખ કે ઉમેદવારની ઉંમર પાંત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. અરજદારે અરજી સાથે એલસી, શૈક્ષણિક પ્ર- લાયકાતના પ્રમાણપત્રો, અનુભવના સર્ટી, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ રજૂ કરવાનું રહેશે. તેમજ અરજ- અરજદારે પોતાનું ઈમેલ એડ્રેસ તથા મોબાઈલ નંબર અરજીમાં અવશ્ય દર્શાવવાના રહેશે. સરકારશ્રી દ્વારા નિયત કરેલ રકમ સ્ટાઇપેન્ડ પેટે દર મહિને ચૂકવવામાં આવશે. તેમજ એપ્રેન્ટિસશીપનો સમયગાળો છે તે અગિયાર માસનો હોય, અ, પૂર્ણ થયેથી આપોઆપ છૂટા થયેલા ગણાશે. ઉમેદવારે અગાઉ એપ્રેન્ટિસશીપ કરેલી ન હોવી જોઈએ. તેમજ આખરી નિર્ણય નગરપાલિકાનો રહેશે. ઇન્ટરવ્યૂની તારીખ જાણ તારીખની જાણ છે નગરપાલિકા દ્વારા ટેલિફોન તેમજ ઈમેલથી કરવામાં આવશે તેમજ નગરપાલિકાના નોટિસ બોર્ડ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. અરજી સ્વીકારવાનો જે સમયગાળો છે તે બે વાગ્યા સુધીનો રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, અનિવાર્ય સંજોગોને આધીન ભરતી મેળાની તારીખમાં ફેરફાર કરવાનો હક નગરપાલિકાને અબાધિત રહેશે. તેમજ ફેરફાર થયેલ તારીખની જાણ અરજદારને ટેલિફોન દ્વારા જાણ કરવામાં આવશે. નગરપાલિકાના નોટિસ બોર્ડ ઉપર લગાવવામાં આવશે. તેમજ ભરતી અંગેની જગ્યાઓ વધારવા વધારવા ઘટાડવાની સત્તા નગરપાલિકાની રહેશે. વિશેષ નોંધ આપેલી છે મિત્રો, ઉપરોક્ત ભરતી ફક્ત એપ્રેન્ટિસશીપ માટે નથી છે, નોકરી માટે નથી મિત્રો. એટલે ખાસ તમારે ધ્યાને રાખવાનું છે મિત્રો, ફક્ત એપ્રેન્ટિસશીપ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, કાયમી નોકરી માટેની જાહેરાત નથી મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ ટ્રેડ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે એપ્રેન્ટિસશીપ માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.